જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાંકટ, આપણી ચેનલનું નામ છે Ad gujarati news. તો આજે મિત્રો ફરીવાર આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો આ વિડીયોમાં મિત્રો આજે લાલ ડુંગળીની અને સફેદ ડુંગળીની બેની ભેળી હરાજી તમને બતાવવાની છે. મિત્રો, આજે તારીખ છે દસ બે બે હજાર ને પચીસ ને વાર મિત્રો આજ સોમવાર છે. કાલને મિત્રો રવિવારની રજા હતી, એટલે આજે મિત્રો આપણે હરાજી મિત્રો બતાવી. બાકી અત્યારે જો મિત્રો સફેદ ડુંગળીમાં અત્યારે હરાજી અત્યારે ચાલુ છે. તો મિત્રો કાલમાં તો રવિવારની રજા હતી. જોઈએ મિત્રો આજના શું છે આજના તાજા આજના ભાવ. તો વિડીયોમાં ઠેઠથી કન્ટિન્યુ બના રહેજો.
સાઠ રૂપિયા ત્રણ સાઠ સાઠ રૂપિયા બલભાઈ સડસઠ સડસઠ રૂપિયા બલભાઈ ત્રણ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા પંચો સોતેર અઢી ઓગણીસી એકાશી એકાશી ત્રણ વાર બોતેર રૂપિયા ત્રણ પાંચ પાંચ રૂપિયા બલભાઈ ત્રણસો પાંચ પાંચ રૂપિયા માસુમીન ત્રણ પાંસઠ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણ પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રણ બાસઠ તેર સો પાંચ સાઠ સાઠ રૂપિયા ત્રણ સાઠ સાઠ રૂપિયા ત્રણ છાસઠ છાસઠ ભાઈ છાસઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર ચાલીસ રૂપિયા બલભાઈ ત્રણ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ બાવન ભાઈ બાવન ત્રેપન ચોપન પચાસ પંચાવન રૂપિયા ત્રણ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ આઠ રૂપિયા બીજાના ત્રણ વાર કેવો છે? હા, સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર
आज हजरत मेरी बात, तीन
પૂરે પૂરે
ચુમ્મોતેર રૂપિયા ત્રણ
सौ नब्बे से चार
વીડિયો કાળા
ચુમ્મો ચુમ્મો પંચો સોતેર અઠ્યો અઢી ઓગણએંસી એકાશી બાસી ચોરાશી ચોરાશી રૂપિયા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ત્રણ અઠ્યા અઠ્યાસી રૂપિયા નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા બલભાઈ ચારસો ચારસો
सौ दस में अगर गुलाबी माल बनते हैं ना, एक रुपए किलो मुनाफा मैं तुम्हें दूंगा, मुझे दिला दो। एक रुपए किलो साफ तुम्हारा साफ। એ ભાઈ સાહેબ, આ સર્કલ પેલા મોટું કરો સાહેબ.
સિત્તેર રૂપિયા ત્રણ સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બલભાઈ ત્રણ એકોતેર એકોતેર રૂપિયા બોતેર પંચો અઠ્યો ઓગણએંસી એકાશી એકાશી રૂપિયા ત્રણ એકાશી બાસી ત્રાસી મીડિયમ મિત્રો જોવામાં ચોરા પંચાસી છ્યાસી અઠ્યા અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણ વાર કીધી ત્રણ બાણું.
બધી ડુંગળીના બનશે, બધીના.
બોલવું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બલભાઈ ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પચીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણ સાઠ જઈ ભાઈ પાંચ બે સો પાંચ સાત અડસઠ સિત્તેર એકોતેર ઓગણીસ એકાશી બાસી નેવાસી નેવું બે નેવું એકાણું આ બે ભેળું હો.
બોલમાં તું હવે બે સો પૂર કરજે હવે.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણ ચોવીસ ત્રણ વાર એમ છે આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા ત્રણ એકસઠ એકસઠ રૂપિયા બલભાઈ ત્રણ એકસઠ બાર.
વાહ પપુડા.
કોણ બોલ્યું?
ના બોલું યાર.
તેરસો પાંચ સાઠ સાઠ રૂપિયા ત્રણ સાઠ સાઠ રૂપિયા ત્રણ વાર એક બે ત્રણ સાઠ ઓગણપચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણ ઓગણસાઠ ત્રણ બાવન ત્રેપન ચોપન અઠાવન આઠ સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણ સિત્તેર બોતેર પંચો છોતેર છોતેર રૂપિયા આઠસો ઓગણીસ એંશી એંશી રૂપિયા એકાશી બાસી ત્રાસી ચોરાશી ચોરાશી રૂપિયા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણ નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છ પંચાણું ત્રણ વાર મને અગિયાર રૂપિયા બલભાઈ ચાર અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર તેર તેર બાર બાર રૂપિયા નીચે ઉતારો બાર બાર રૂપિયા ચારસો બાર બાર તેર તેર રૂપિયા બલભાઈ ચારસો તેર
ગુલાબી માલ સારા માલ ચારસો સે ચારસો પચીસ.
ચૌદ ચૌદ રૂપિયા ચાર ચૌદ પંદર પંદર રૂપિયા બલભાઈ રૂપિયા બલભાઈ ત્રણ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર પંચોતેર સોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણ બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા એક રૂપિયા બલભાઈ ચારસો એક બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ચારસો નવ ત્રણ વાર છપ્પન અઠાવન ઓગણ અઢાર એકાવન પાંચ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણ ચોસઠ પાંચ પાંચ રૂપિયા ત્રણ પાંચ પાંચ રૂપિયા બલભાઈ ત્રણ પાંચ પાંચ સાત સાત રૂપિયા સત્તર અઠ્ઠાર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો એકોતેર બોતેર પંચોતેર અઠ્યાસી ઓગણએંસી એકાસી ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા ત્રણ છપ્પન સત્તાવન અઠાવન ઓગણ અઢાર ઓગણ અઢાર આઠ એક બાર તેર તેર રૂપિયા ત્રણ ત્રેસઠ ત્રણ બાવીસ રૂપિયા બલભાઈ ચાર બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ચાર બાવીસ બાવીસ રૂપિયા ચારસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ચાર બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ચાર બાવીસ ત્રણસો બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણ બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણ ત્રેપન ચોપન ચોપન પચાસ છપ્પન અઠાવન આઠ એક એક રૂપિયા ત્રણ એકસઠ એકસઠ બાર તેરસો બાર રૂપિયા ત્રણ બાર બાર રૂપિયા ત્રણ બાસઠ તેર છ પાંચ આઠ સત્તર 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 રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર ત્રણ વાર બાકી બાકી આ બધું દેખાવ દેખો. ત્રણસો ને ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ ત્રણ ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ ત્રણ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણ ચોપન પચાસ પંચાવન રૂપિયા ત્રણ પંચાવન ત્રણ વાર રૂપિયા બોલભાઈ બસો તમારે બોલવું બસો. ત્રણ વાર ટીવી બસો બોલો.